ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા કવાંટ તાલુકાના આથાડુંગરી ગામે જે એક મિટિંગ યોજવામાં આવી હતી, એમાં લાખોની સંખ્યામાં ભીડ જોવા મળી. નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ભાઈ જે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આથાડુંગરી ગામે જે આમ આદમી પાર્ટી દ્વારા મિટિંગ યોજવામાં આવી હતી, એમાં ઘણા કાર્યકરો જે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. તો મિત્રો, વિસ્તારથી સમજીએ તો લોકો આમ આદમી પાર્ટીમાં કેમ જોડાઈ રહ્યા છે? ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસમાંથી લોકો આમ આદમી પાર્ટીમાં જઈ રહ્યા છે, એનું કારણ તો મિત્રો અત્યાર સુધી આપણે સમજીએ તો જે ભારતીય જનતા પાર્ટી ત્રીસ પાંત્રીસ વર્ષથી ગુજરાતમાં રાજ કરી રહ્યું છે, પરંતુ આદિવાસી વિસ્તારમાં જે વિકાસથી વંચિત રાખવામાં આવ્યા છે એ લોકો હવે જાણી ગયા છે. લોકો હવે જાગૃત થઈ ગયા છે, લોકો ભણેલા ગણેલા હવે જાગૃત છે, એટલે યુવા પેઢી હવે આમ આદમી પાર્ટી એટલે નવી નવી પાર્ટી જે એ આદિવાસી વિસ્તારમાં લાવવા માંગે છે, કારણ કે લોકો હવે જાણી ગયા છે, સમજી ગયા છે. લોકો કહી રહ્યા છે કે અમારે વિનાશ નથી જોતો, અમારે વિકાસ જોઈએ છે. તો મિત્રો, છોટાઉદેપુર જિલ્લાની વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લામાં વિકાસના નામે ઘણા પ્રોજેક્ટો આવે છે. જે આંબાડુંગર ખાતે, કડીપાણી આંબાડુંગર ખાતે જે જીએમડીસી પ્રોજેક્ટ અઠ્યાવીસ ગામડાઓને જે વિસ્થાપિત કરવાનું છે, એના લીધે લોકો હવે જે ભારતીય જનતા પાર્ટીનો ખૂબ વિરોધ કરતા જોવા મળે છે. તો મિત્રો, તમે અનેકવાર જોતા હોય કે સોશિયલ મીડિયામાં જે ગામના લોકો અનેક વખત રજૂઆત કરી છે કલેક્ટરને, તોય છતાં એ વિસ્તારમાં જે જીએમડીસી પ્રોજેક્ટના નામે એ વિસ્તારને વિસ્થાપિત કરવાની જે વાતો ચાલી રહી છે, એ ગામમાં સર્વે ચાલી રહ્યું છે, તો લોકો રજૂઆત કરીને હવે થાકી ગયા છે. લોકોને ડર છે કે ભાઈ અમારા વિસ્તારમાં આ પ્રોજેક્ટ આવશે તો અમારું ગામ ઉજાડશે, અમારા બાપ દાદી પેઢીથી, એટલે અમારા બાપ દાદાની પેઢીઓ જંગલ વિસ્તારમાં વર્ષોથી રહી રહેતા હતા, હવે અમારા ગામને ઉજાડી દેશો તો અમે ક્યાં જઈશું? લોકોમાં ડર છે, ભય છે. તો હવે ભારતીય જનતા પાર્ટીના અનેક સરપંચો, જે યુવાઓ પણ હવે આમ આદમી પાર્ટીમાં જવાનું હવે વિચારી લીધું છે અને જે લોકોનો નિર્ણય લઈ લીધો છે કે ભાઈ આમ આદમી પાર્ટી આપણા માટે એક ઓપ્શન બની ચૂકી છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી આપણા વિકાસના નામે હવે વિનાશ કરવાનું છે. એટલે ચૈતર વસાવા અનેકવાર જે આદિવાસી વિસ્તારને ટાર્ગેટ કરતો હોય છે કે ભાઈ આદિવાસી વિસ્તારમાં જે વિકાસથી વંચિત રાખવામાં આવે છે સરકાર દ્વારા, જે વિકાસના નામે ગામડાઓને વિસ્થાપિત કરવાના છે, એટલે ચૈતર વસાવા આદિવાસી વિસ્તારમાં જે મિટિંગો યોજી રહ્યા છે, સભા યોજી રહ્યા છે, એના કારણે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાવાનું હવે વિચારી લીધું છે. ચૈતર વસાવા અનેકવાર સરકાર સામે વિરોધ કરતા આપણને જોવા મળતા છે, કારણ કે આદિવાસી વિસ્તારમાં જે વિકાસના નામે વિનાશ થવાનું જે જે સરકારના પ્રોજેક્ટો આવી રહ્યા છે જે આદિવાસી વિસ્તારમાં, એના કારણે આદિવાસી વિસ્તાર વિસ્થાપિત થવાનું છે. તો ચૈતર વસાવા અનેકવાર ટાર્ગેટ કરતા હોય છે કે ભાઈ જે ભારતીય જનતા પાર્ટી આદિવાસી વિસ્તારમાં ખોટી રીતના આદિવાસી વિસ્તારને જે ઉજાડવાનું છે, જે ગામડાઓ અઠ્યાવીસ જેટલા ગામડાઓ આદિવાસી વિસ્તારના જે છોટાઉદેપુર જિલ્લાના વિસ્થાપિત થવાના છે, એના કારણે લોકો પણ હવે ગભરા ગયા છે, એટલે સરકારનો વિરોધ કરવા માટે આમ આદમી પાર્ટીમાં જોડાવાના છે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી નાખો, કારણ કે આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. ત્યાં સુધી જય હિન્દ.